પિયોને પ્રેમરસ જાણી રે. આપા વિસામણ, ગુરુ આપા ગોરખા, સંવત અઢારસો પચીસ ઈ સ સત્તરસો ઓગણસિત્તેર. આપા વિસામણનો જન્મ સંવત અઢારસો પચીસના મહાસુદ પાંચમ વસંત પંચમીના દિવસે ખુમાણ શાખાના કાઠી કુળમાં પિતા પાતામન, માતા રાણબાઈને ત્યાં પાળિયાદમાં થયો હતો. પાળિયાદ ભાવનગર જિલ્લાના બોટાદથી આશરે દસ કી મીના અંતરે ગોમા નદીના કાંઠે આવેલ છે. આટકોટ થઈને પણ પાળિયાદ જઈ શકાય છે. આપા વિસામણના જન્મની કથા આશીષ ઉપર આધારિત છે. તેમનું મૂળ ગામ ધ્રુફણિયા હતું. પિતા પાતામન અને માતા રાણબાઈની આઘેડ અવસ્થા થઈ ત્યાં સુધી તેમને સંતાન થયેલ નહીં. ચંદનગીરી ડુંગર પર પાતામન ઢોર ચરાવવા જતા હતા. તે સમયમાં ચંદરનાથ નામે એક સાધુને તેઓ સવાર સાંજ દૂધ આપતા. સાધુ ચંદનનાથની સેવા ચાકરી પાતામન કરતા, જેથી સાધુ પ્રત્યે સ્નેહ થયો. એક દિવસ દૂધપાકનું ભોજન ચંદનનાથે લીધા બાદ પ્રસન્ન થયા. પાતામનને ત્યાં પારણું બંધાયેલ નથી તે વાત જાણતા હોવાથી પાતામનની સામે જોઈ ચંદનનાથ બોલ્યા, પાતામન, ઈશ્વરની કૃપાથી તમારે ઘરે પારણું બંધાશે, આવનાર સંતાન ભક્ત બીજ હશે એવા અંતરથી આશીર્વાદ આપું છું. ત્યારબાદ પિતા પાતામન ધૂફનિયા ગામ છોડી પાળિયાદ રહેવા આવ્યા. રામ ખાચરે જીવન નિર્વાહ માટે મિત્ર ભાવે પાતામનને એક ખેતર અને રહેવા માટે એક મકાન કાઢી આપ્યું. સમયાંતરે પાળિયાદમાં ચંદનનાથના આશીષ મુજબ સંવત અઢારસો પચીસમાં આપા વિસામણનો જન્મ થયો. આપા વિસામણને રામદેવ પીરના અંશાવતાર માનવામાં આવે છે. આપા વિસામણ ક્રોધી વ્યક્તિ હતા. પાખંડી બાવા સાધુઓથી તેઓ ખૂબ જ નારાજ રહેતા. ફરતા પંથકમાં તેમના નામથી લુખ્ખા લબાડીઓ ધ્રુજતા હતા. પિતા પાતામન સરળ સ્વભાવના વ્યક્તિ હતા, જ્યારે આપા વિસામણનો સ્વભાવ ઉગ્ર હતો. આપા વિસામણના ઉગ્ર સ્વભાવથી પિતા પાતામન દુખી રહેતા હતા. પાતામનને સત્સંગમાં પ્રીત હોવાથી ગેબીનાથની ધારાના આપા જાદરાના પુત્ર આપા ગોરખા તથા આપા દાના પાળિયાદ આવ્યા છે તે જાણી તેમના દર્શન અર્થે પાતામન પોતાના પુત્ર વિસામણનો સ્વભાવ સુધરે તેમજ સત્સંગમાં રસ જારે તેવું કરવા આપા ગોરખાને અરજ કરી.
આપા ગોરખાએ વાત સાંભળી હસતા હસત બોલ્યા, આપા એકવાર વિસામણને બોલાવો તો તારક ચિહ્ન ખરા જોઈએ, યુવાન વિસામણ કેવા તોફાન કરે છે. આપા વિસામણને સંદેશો આપવામાં આવ્યો કે બે સાધુએ આવ્યા છે, ત્યાં સત્સંગીઓ બેઠા છે, ત્યાં તમારા પિતા તમને બોલાવે છે. આપા વિસામણને તો જોઈતું તું અને વૈદે કીધું એ કહેવત મુજબ સાધુઓની ખબર લઈ લેવા માટે એક હાથમાં લાકડી લઈ, બીજા હાથમાં દુકાનેથી જૂનું સુકાયેલ શ્રીફળ હાથમાં લઈ, જ્યાં આપા ગોરખા અને આપા દાના બેઠા હતા ત્યાં લાંબી ડામફો ભરતા યુવાનીના આવેગથી આવ્યા. આપા વિસામણ ક્રોધે ભરાઈને બોલ્યા, ભણે સાધુડાઓ ઢોંગ ધતીંગ કરી મલકને લૂંટો છો, આજે પાળિયાદમાં તમારી ખબર લઈ નાખવી છે. હાજર હતા તે સર્વે સત્સંગીઓ સ્તબ્ધ થઈ ગયા. આપા ગોરખા કે આપા દાના ઉપર કોઈ જાતની અસર થઈ નહીં. બંને સંતોની પ્રેમપૂર્ણ દૃષ્ટિ આપા વિસામણ ઉપર પડી. સંતોના પારખા ન લેવા બે મીઠી વાતો કરી ત્યાં તો વિસામણ શાંત થવા લાગ્યા. પાંચ દિવસ સુધી પાળિયાદમાં સત્સંગ ચાલ્યો. આપા વિસામણનું હૃદય ભક્તિના રંગે રંગાવા લાગ્યું. છઠ્ઠા દિવસે બંને સંતો આપા વિસામણને ઘરે આવ્યા. આપા ગોરખાએ તેમના માથા ઉપર હાથ મૂક્યો. આજ્ઞાચક્ર ઉપર શક્તિપાત કરી તેમના ગળામાં માળા પહેરાવી. આપા વિસામણના ગળામાં માળા પડતા લોખંડને પારસમણીનો સ્પર્શ થયો. સાચા સંતની શક્તિનો ખ્યાલ આવ્યો. દિલમાં દીવો થયો. જેમ છે તેમ બધું દેખાવા લાગ્યું. ધીરે ધીરે સત્સંગનો રસ પીવા લાગ્યા. બંને સંતોએ આશીષ આપી વિદાય લીધી. પાળિયાદમાં આપા વિસામણે ઘી, ગોળ, ચોખાનું અન્નક્ષેત્ર શરૂ કર્યું. આપા વિસામણ ભીતર ભજનમાં રહેવા લાગ્યા. બહારના જગતમાં ભોજન પ્રસાદરૂપે લોકોને આપવા લાગ્યા. ધીરે ધીરે તેમની નામના ફેલાવા લાગી. આપા વિસામણના ત્રણ મુખ્ય શિષ્યો થયા. એક સુરો ભગત રબારી, ગામ ગૌરૈયા. બે ભીમ ભગત ઘાંચી, ગામ બોટાદ. ત્રણ ધરમશી ભગત કોળી, ગામ રામપરા. આ ત્રીજા નંબરના શિષ્ય ધરમશી ભગતનું મૂળ નામ કિશોર ધમલો હતું. તેઓ ઉચ્ચ પ્રકારના કવિ તથા સારા એવા ભજનના ગાયક હતા. ગુરુ આપા વિસામણનો મહિમા તેમની એક વાણીમાં રજૂ કરેલ છે. તેની પ્રથમ બે પંક્તિ જોઈ. અજર પ્યાલો પીરતણો, જેને તેને નહીં તો જરે, પીધો તે પરગટ ખેલે, એના તનમાં તેજ કરે.
એ આપા વિસામણ તથા શિષ્યો આખો દિવસ દીન દુખી તથા સાધુઓને રામરોટી ભોજન આપી સેવા કરતા. સાંજના રામસાગર ઉપર ભજનો ગાઈ સંતોને યાદ કરી વાણીનો પ્રેમરસ પીને મસ્ત રહેતા. ધરમશી ભગતને આપા વિસામણે વાણી સંભળાવવા કહ્યું. ધરમશી ભગતે ભાવથી ભજન ગાવાનું શરૂ કર્યું. પિયોને પ્રેમરસ જાણી રે હોજી, સાધુડાની વાણી મેં સદાય મુખ જાણી, બાવો બોલે વેણ. ટેક. ગુરુએ હાથ શિર પર ધર્યા, ઝલહલ જ્યોતું દર્શાણી રે, ખુલ ગયાં તાળાં, ભયા રે અજવાળાં, હિરલે જયોત વધા. બૂંદ હુઆ નર કે તા હુઆ વીરા, જળ કેરી જયોતું રચાણી રે, એક નામ શબદ ન છોડો વીરા. તન મન ધન કુરબાની માર આરે મારગડે જે નર સિદ્ધ્યા વીરા, સોને સુરતા બંધાણી રે, ઉપ્યો વૈરાગ પરમ કેરી ભક્તિ. ભૂલેલ ભમરો ફરે ભટકતો, બોલે ભરમ કેરી વાણી રે, કહે રે ભૈરવનાથ, ખુલ ગયાં તાળાં તો અરસપરસ ઓળખાણી માર. એક દિવસ રામદાસજી નામે સાધુ આપા વિસામણને મળવા પાળિયાદ આવ્યા. તેમણે કહ્યું, બાપુ, બધા તીર્થધામોમાં ભગવાનનું મંદિર હોય છે. અહીં ઠાકર છે, પણ ઠાકરદ્વાર નથી, તેનું મનમાં દુઃખ છે. આપા વિસામણે રામદાસજીને થોડીવાર મૌન રહ્યા બાદ કહ્યું, રામદાસજી, મારો ઠાકર ઈશ્વર તો અમારી પાસે હાજરા હજુર છે. તે મંદિર મસ્જિદ પૂરતો સીમિત નથી. તેમ છતાં તમારો ભાવ છે તો અહીં ઠાકરની કૃપાથી મંદિર પણ બની જશે. આપા વિસામણની ભવિષ્યવાણી મુર્શિદાબાદના બાલુમ શેઠ દ્વારા સાચી પડી. તેમણે પોતાની મિલકતનો વીસમો ભાગ પાળિયાદની જગ્યાને અર્પણ કર્યો, તેમજ જગ્યામાં મંદિર બંધાવી રામ, સીતા અને લક્ષ્મણની પ્રતિમાઓની સ્થાપના કરી. સંવત અઢારસો પંચાસી ભાદરવા સુદ અગિયારસને દિવસે પોતાના ધૂણાની સામે બેસી લક્ષ્મણજી મહારાજને ગાદી સોંપી. ભગતો અને ભાવિકોને બોલાવી શિષ્ય ધરમશી ભગતને એકાદ વાણી સંભળાવવા ભલામણ કરી. ધરમશી ભગતે હાથમાં રામસાગર લઈ રૂંધાયેલા કંઠે વાણી શરૂ કરી. અલખધણીને ઓળખી લેજો, કોણ પુરુષ કરે કામણિયા, ધમણ ધમાવી પવન ચલાવ્યા, અગનમાંથી જલપાણી રચિયા. ટેક. અરબત પર્વતની કુંચી બનાવી, મેરુ પર્વતના સ્તંભ રચિયા, ચાર વેદ બ્રહ્માને સોંપ્યા, યોગના ઘર એને જડિયા. ટેક. સૂર્ય, ચંદ્ર, નવલખ તારા આકાશે જઈ અળવળિયા, નવકુળ નાગ પ્રેમે બેઠા, શેષનાગ સમર ઢળિયા. ટેક.
દાદા આદમની હવા બીબી શિવ શક્તિના મેળા રચિયા, આદિ પુરુષ પાટે પધાર્યા, તો નીજિયા ધરમના નીમ લીજિયા ટેક. યોગ યોગેન્દ્ર, જોગ જોગેન્દ્ર, યોગ જોગ બેઉ ભેળા મળિયા, મુંજા પ્રતાપે ભણે મેઘજીવો, આ અણઘડ પુરુષ કોણે ઘડિયા ટેક. આમ ભજન સાંભળતા સાંભળતા આપા વિસામણે જીવનલીલા સંકેલી લીધી. આપા વિસામણના ગુરુ તરીકે કેટલાક લેખકો આપા જાદરા હતા તેવું કહે છે. જો કે આપા જાદરાએ આપા ગોરખાના પિતા થતા હતા. આપા વિસામણને જાદવ મહેશના પ્રણામ.